એના સંગીતના સથવારે કવિ મુસ્કાન વિમાન દુર્ઘટનાગ્રસ્ત જીવ આત્માને ભજન શબ્દરૂપી શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. હે પરમ કૃપાળુ પરમાત્મા, વિમાન દુર્ઘટનાગ્રસ્ત જીવાત્માને સદા તમારા ચરણમાં રાખજો. કવિ મુસ્કાનની પ્રભુ તમારા ચરણમાં અરજ અને વિનંતી છે મારા નાથ. એવા ઉડ્યા રે, એવા ઉડ્યા રે, ઉડ્યા એ વિમાન જાવા અમદાવાદથી એ પરદેશ મારે, એ પરદેશ મારે. ઘડી બે ઘડી ઉડ્યા ને, એ ઘડી બે ઘડી ઉડ્યા ને ડોલ્યા વિમાન ના પહોંચ્યા ભાઈ પરદેશ મારે. એવા ઉડ્યા રે વિમાન જાવા અમદાવાદથી પરદેશ મારે. એ બન્યા રે વિમાન એ સ્વર્ગના લઈ હાલ્યા ભાઈ તો પરલોક મારે. આવી દુઃખની રે આધી વેરણ બન્યું રે વિમાન ભાઈ સૌના જીવન મારે. એવા ઉડ્યા રે વિમાન જાવા અમદાવાદથી એ પરદેશ મારે. એવા ઉડ્યા રે વિમાન જાવા અમદાવાદથી પરદેશમાં, જ્યાં પુત્ર પરિવાર, માતા પિતા, ભાઈ ભાંડો પ્રદેશમાં વસે છે, એને મળવા જઈ રહ્યા છે. પણ પરમ કૃપાળુ પરમાત્માની આ અપરંપાર લીલાનો કોઈ ભેદ જાણી શક્યા નથી, એની ગતિવિધિ કોઈ જાણી શક્યું નથી. બાપ, હે પરમ કૃપાળુ પરમાત્મા, તારા બનાવેલા આ રમકડાને સિદ્ધને તું તોડી નાખે છે મારા નાથ. એને રમવા દે, ખેલવા દે, આ બાગના ફૂલડાને ખેલવા દે મારા નાથ. વિયોગ શા માટે આપીશ? તને કવિ મુસ્કાની વિનંતી છે બાપ, વિયોગ ન આપ મારા નાથ. એ એવા એવા એ ઉડ્યા રે વિમાન જાવા અમદાવાદથી પરદેશ મારે. એ ભરી રે ઉડાન ઘણો એ અરમાનથી રે ના ઉડી શક્યું વિમાન આકાશમાં રે.
આવી પડ્યું ઉડતું ઉડતું વિમાન એ ધરતી માની ગોદ મારે, ધરતી માની ગોદ મારે, એવા ઉડ્યા રે વિમાન જાવા અમદાવાદથી પરદેશ મારે. એ ધરતી ધણ ધણીને ઉડ્યા યગન ગારા ભાઈ, આભ ભણી હે આભ મારે, પ્રાણ પંખીડા હરી લીધા એ માનવના પલના પલકારા મારે. એવા ઉડ્યા રે વિમાન જાવા એ પરદેશ મારે, એ ભાઈ એ પરદેશ મારે. ભરી રે ઉડાન ઘણા અરમાનથી હે, પણ ઉડી ન શક્યું આકાશમાં વિમાન બાપ. આવી પડી ઉડતું ઉડતું ધરતી માની ગોદમાં આવીને પડ્યું બાપ. હે હે પરમાત્મા, આવી રીતે માનવ બાગને તું વિરણ્ય બનાય મારા નાથ. હે તને જગતના માનવી વિનંતી કરે મારા નાથ, અને તારા કવિ મુસ્કાન તને વિનંતી કરે મારા નાથ, આવા દુઃખ દર્દનો આપ, વિયોગનો આપ બાપ. ઉડ્યું રે વિમાન જાવા અમદાવાદથી પરદેશ મારે, જીવતા જીવ આંખના પલકારે એ ભળી ગયા જીવ ભાઈ આ રાખ મારે. ક્યાંથી બની આવ્યો ગુજારો દન એ ભરખી ગયો એ ઘડી પલ મારે. એવા ઉડ્યા રે વિમાન જાવા અમદાવાદથી પરદેશ મારે. એ કવિ મુસ્કાનની પ્રભુ તમને વિનંતી, દયા રાખજો તમારા દલ મારે.
એ પ્રભુ તમે દેજો વિમાન દુર્ઘટનાગ્રસ્ત જીવને સદા સ્થાન તમારા એ ચરણ મારે, ચરણ મારે. એવા ઉડ્યા રે વિમાન જવા અમદાવાદથી પરદેશ મારે. ભજન લેખન અને ભજન ગાયક જહાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન. હે પરમ કૃપાળુ પરમાત્મા, તને કોટી કોટી વંદન છે કે તારા બાગના ફૂલડાને તું રોજ રોજ ન ચૂંટી લે મારા નાથ. તું બાગને વેરણ ન બનાય મારા નાથ. હે તારા બનાવેલા રમકડાને રમવા દે. કવિ મુસ્કાનને તારા ચરણમાં કોટી કોટી વંદન. વિમાન દુર્ઘટનાગ્રસ્ત જીવાત્માને કવિ મુસ્કાનની શ્રદ્ધાંજલિ.